લખનૌના ચૌધરી ચરણસિંહ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ખાતે રવિવારે સવારે એક મોટી દુર્ઘટના ટળી હતી, જ્યારે સાઉદી અરેબિયા એરલાઇન્સના વિમાનના વ્હીલમાંથી ધુમાડો અને તણખા નીકળવા લાગ્યા. આ વિમાન બસો બેતાલીસ હજ યાત્રીઓને લઈને જેદ્દાહથી લખનૌ આવ્યું હતું. લખનૌના ચૌધરી ચરણસિંહ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ખાતે રવિવારે સવારે એક મોટી દુર્ઘટના ટળી હતી, જ્યારે સાઉદી અરેબિયા એરલાઇન્સના વિમાનના વ્હીલમાંથી ધુમાડો અને તણખા નીકળવા લાગ્યા. આ વિમાન બસો બેતાલીસ હજ યાત્રીઓને લઈને જેદ્દાહથી લખનૌ આવ્યું હતું. લેન્ડિંગ બાદ ટેક્સી વે ઉપર જતી વખતે આ ઘટના બની હતી, જેના કારણે એરપોર્ટ ઉપર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયર સેફ્ટી ટીમની ત્વરિત કાર્યવાહીથી પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો અને તમામ યાત્રીઓને સુરક્ષિત રીતે ઉતારી લેવાયા. સાઉદી અરેબિયા એરલાઇન્સની flight S V three one one two શનિવારે રાત્રે લગભગ સાડા અગિયાર વાગ્યે જેદ્દાહ એરપોર્ટથી ઉડાન ભરી હતી અને રવિવારે સવારે સાડા છ વાગ્યે લખનૌના અમૌસી એરપોર્ટ ઉપર ઉતરી હતી. આ વિમાનમાં બસો બેતાલીસ હજ યાત્રીઓ હતા, જેઓ હજ પૂર્ણ કરીને પરત ફરી રહ્યા હતા. લેન્ડિંગ પછી જ્યારે વિમાન ટેક્સી વે ઉપર આગળ વધી રહ્યું હતું, ત્યારે તેના ડાબા વ્હીલમાંથી અચાનક જ ગાઢ ધુમાડો અને તણખા નીકળવા લાગ્યા હતા. આ જોઈને પાયલોટે તાત્કાલિક એર ટ્રાફિક કંટ્રોલને જાણ કરી, જેના પછી એરપોર્ટની ફાયર સેફ્ટી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે ફીણ અને પાણીનો ઉપયોગ કરીને પરિસ્થિતિને ઝડપથી નિયંત્રણમાં લીધી હતી. એરપોર્ટના અધિકારીઓએ જણાવ્યું કે આવી ઘટનાઓને હેન્ડલ કરવા માટે તેઓ સંપૂર્ણ રીતે તૈયાર છે. આ ઘટનાએ એરપોર્ટની સલામતી વ્યવસ્થાની કાર્યક્ષમતાને પ્રકાશિત કરી, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. આ વિમાનમાં સવારના મોટા ભાગના યાત્રીઓ હજ પૂર્ણ કરીને પરત ફરી રહેલા હજ યાત્રીઓ હતા. સાઉદી અરેબિયા એરલાઇન્સ નિયમિતપણે હજ યાત્રીઓને લઈને જેદ્દાહ અને ભારતના વિવિધ શહેરો વચ્ચે ફ્લાઇટ્સ ચલાવે છે. આ ઘટના બાદ યાત્રીઓને એરપોર્ટ ટર્મિનલ ઉપર લઈ જવામાં આવ્યા, જ્યાં તેમની સુરક્ષા અને સુવિધાનું ધ્યાન રાખવામાં આવ્યું હતું.